મારે તો પેલું અગાઉ લાપસી આવી ગઈ. તો દેવાની છે, થોડીક દ્યો, થોડીક જ દેવાની છે. બસ બસ બસ, તો રાજી થઈ ગઈ ભેલું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સવાર સવારમાં જો સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે આજે શિરામણ બાકી છે, કેમ કે પહેલાં જવું છે સીતારામાના દર્શન કરવા. એટલે શિવાની બેનને આપણે પગે લગાડવાની છે, એટલે સરસ મજાની શિવાની બેનને તૈયાર કરી દઈશું. પણ શિવાની બેન વહેલા 6 વાગ્યાના ઉઠી ગયા હતા ને તો અત્યારે પાછા સૂઈ ગયા છે. બધું ઘરકામને એવું બધું કર્યું, નાયા ધોયા તૈયાર થાય ને કે શિવાની બેનને પાછી નીંદર આવી એટલે પાછા એને હુરાવી દીધા છે. પછી જાગે એટલે સરસ મજાના તૈયાર કરીને પહેલાં તો આપણે સીતળામાના દર્શન કરવા જઈશું. અને આજે મારા મોટા હારાની એટલે મારા મોટા બાપુની તે મઢે લાપસી અને પુતળા દાદાના લાડવાને એવું બધું કરવાના છે. એટલે આપણે આજે પ્રસાદી લેવાની છે, એટલે આપણે આજ બસ કાંઈ કામ નહીં કરવાનું, મહેમાન ગતિ કરવાની છે. અને બસ પ્રસાદી લેવાની થશે એટલે બધી એમાં થોડી ઘણી મદદ કરાવશું. એટલે લાપસીને એવું બધું બનાવવાનું હોય, દાળ ને એવું બધું બનાવવાનું હોય, એટલે બસ એ બધું બનાવડાવશું અને તૈયાર થઈ જાય. એટલે પહેલાં તો હવે આપણે સીતારામાના દર્શન કરવા જઈશું. શિવાની ઉઠે એટલે એને સરસ મજાની તૈયાર કરી દઈશું. એટલે આજ તો બધા નાહી ધોઈને તૈયાર થઈને જ ઘરે બધા રહેશે, કેમ કે આપણે ઉપર પ્રસાદી લેવાની હોય અને પછી મઠે પણ આપણા દર્શન કરવા જઈશું. તો આપણે શિવાની લેંઘીઓ અને નાળિયેર ને એવું બધું લઈ લીધું છે, દીવા કરવાળા છે અને શિવાની બેનને પણ તૈયાર કરી દીધી છે. એટલે હવે આપણે સીતારામાના દર્શન કરવા જવું છે. અને શિવાની બેન, બા અને ઉર્વિશાન બધા તૈયાર છે. અને અહીંયા ઘરે આપણે લાપસીને એવું બધું બનાવવાનું છે, એટલે બધા જો બનાવવાની ને એવી તૈયારી કરવા મળ્યા છે. કાકાને ઘરે મંગાળો કર્યો છે, એટલે ના બધા જો રાંધવાની ને એવી બધી તૈયારી કરે છે, લાપસીને એવું બનાવે. હવે પહેલાં ફટાફટ આપણે સીતારામાના દર્શન કરી આવી અને પછી આપણે જોઈએ કે લાપસીને એવું કેમ બને છે. શિવાની બેનને સીતારામાએ લઈ જવાના છે ભજે લાગવા. કેવો દાંત આવે છે, કામમાં જવાનું છે ભલું ભલું કરવા. અને ઉર્વિશા ને એમ બધા હેલા જ આવી છે. તો શિવાની ઘરે છે ને ઉકારા કરતી હતી, રોતી હતી, પછી તેડીને હાલતા છે ને તો કાંઈ વાંધો નથી, બધું નવું નવું લાગે ને એટલે જોયા કરે બધી બાજુ. નહીં શિવાની? સીતારામાન મંદિર આવી ગયું. નહીં ઉર્વિશા, સંપલ કાઢી નાખો. સરસ મજાના સીતારામાના દર્શન કરશું આપણે હવે. ને શિવાની બેન, ચાલો હવે દીવા કરી વાળવી, નાળિયેર વથેરી વાળવી. સરસ મજાના દીવા કરવાળા, અગરબત્તી કરવાળી, નાળિયેર આપણે વધેરું અને સોથ મૂકી દીધો. હવે શિવાની બેનને ભલું ભલું કરાવવાનું. ને શિવાની?
કરજો, હાજર રાખજો દીકરાને.
હે શિવાની, ભલું કરો, ભલું કરો સીતારામાને.
માને.
હાજર નરવા રાખજો ને હવનું સારું કરજો ને કેતો શિવાની. <laughs> તો એને દાંત આવે છે કેવા.
બાળ બચ્ચાનું ધ્યાન રાખજો.
સરસ મજાના સીતારામાના દર્શન થઈ ગયા. હવે આપણે નહીં શિવાની, ભલું ભલું કરે ને, ભલું ભલું કરે ને દીકરાએ. તો સીતારામાના દર્શન કરીને હવે આપણે જઈશું દાદાના દર્શન કરવા. શિવાની ને લઈ નહીં શિવાની, હા એમ કે છે. તો હવે આપણે દાદાના દર્શન કરી આવી. શિવાની બેનને દાદાના દર્શન કરાવી હવે.
કરજો દાદા.
હા,
કરજો દાદા.
શિવાની બધું લેવું ભાઈ. હવે દર્શન થઈ ગયા શિવાનીને, ભલું ભલું કરી લીધું દીકરાએ.
ભલું ભલું કરજો દાદા. હાજા.
તો અત્યારે આપણે હવે દર્શન કરીને ઘરે આવતા રહ્યા છીએ અને ઘરે જો અમારા મહેમાન આવી ગયા છે અને લાપસી પણ થઈ ગઈ છે સરસ મજાની. અમારે બે કાચું મારે જો સરસ મજાની લાપસી બનાવી. તમે જ બનાવી છે કે તમે ખાલી હલાવો જ છો? તમે જ બનાવી છે. કેવી લાપસી સરસ મજાની થઈ ગઈ. હવે મઠે જુવારવા જવાની અને પછી આપણે પ્રસાદી લેવા જવાનું થશે. અને બધા મહેમાન આવ્યા છે એટલે અમે બેઠા છે. મીઠી માન બધા મીઠી માન જ લાપસી બનાવતા આવડે છે. તો ઓલા મારે કાંઈ તમારે દેરાણી તેમ કે છે, દેરાણી કે છે કે મેં બનાવી, આમ જો મોટાએ બનાવી છે. બનાવી. હવે કેમ કે પેલા કાંઈ ન હોય ને, અત્યારે હલાવવાની હોય એટલે. હા, હલાવવામાં કેવરાવે ને. હવે મીઠી માં એટલું બળ ન હોય ને તમારે જેટલું, નકર તો એને ફાવે ને. અમારા ભાણા ભાઈ ને બધા આવી જશે એટલે બધા જો બેઠા. એ માહિર ભાઈ, અમારે સાક્ષી ને આમ જો ને બધા કેવા તૈયાર થઈ જશે. શિવાની બેન એને ટોપી જ જોવે છે. લે લઈ લેવી છે. આમ જો ભાઈ ટોપી લઈ લે તો ભાઈની ટોપી. ભાઈને બધી ખબર પડે ક્યાંથી ને જાય, ભાઈ તો ઓળખે. મારે પેલું અગાઉ લાપસી આવી ગઈ. તો દેવાની છે થોડીક, દ્યો થોડીક જ દેવાની છે. બસ બસ બસ, તો રાજી થઈ ગઈ ભેલું. અને અમારે સુમિતભાઈ છે, હે સુમિતભાઈ પ્રસાદી બધા જમવા બે જશે, પછી દાળ લેવું બધું આવે, પછી જમવા બેસવાનું. આ બધું ઉખડી ને એવું બધું આવે છે.
તો જમવામાં આપણે જો સરસ મજાની આ મગની દાળ છે અને લાપસી ને એવું છે, ઉખડી ને એવું છે અને સાસ હવે હાલી આવે છે અને બધા એમ તો જમવા બેસી જાય છે. અમારે કીરી બેન ને બધા, દેરાણી જેઠાણી બધા, મોટા બા ને બધા એમ ક્યાં બેઠા છે. શિવાની બેન અત્યારે હુતા છે એટલે બા ઘરમાં પ્રસાદી લેવા બેઠા છે, હિસકો ચાલુ રાખે. અને હવે આપણે જો ફૂલ ડીશ આવી ગઈ છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને આજ તો આપણે એમ કહેવાય કે હાવ મોડા મોડા હાંજક વેળાએ રામ રામ ને સીતારામ કરવાનો વારો આવ્યો છે. કેમ કે આપણે સવારના આપણે કામકાજમાં હતા, મોટા બાપુની ને પ્રસાદીને એવું બધું બનાવ્યું હતું, એટલે આપણે એ બધા કામકાજમાં હતા અને બધા જમી કારવીને ફ્રી થઈ ગયા. પછી ઠેઠ આપણો વારો વ્લોગિંગ શૂટ કરવામાં આવ્યો. અને અત્યારે જો આપણે શિવાની બેન મસ્ત મસ્ત રમે છે. કાંક મારી દીકરી કાંક કામ ધંધો કરો, હું ત્યાં કોમેન્ટું કરે જ છે કે રિંકલ કાંઈ કામ નથી કરતી.
અત્યાર સુધી કામ કરતા હતા.
એવું છે.
તો પછી અત્યારે હવે ટાઢા પોરે અહીંયા નવા મકાને લઈને આવા શિવાની બેન. અત્યાર સુધી આપણે જૂના ઘરે જ હતા અને અહીંયા બધાને આદમીની બેઠક હતી.
હા,
પછી હવે આદમી બધા જતા રહ્યા એટલે કીધું હાલો જ આવી.
એને કળશો પાડી દે એટલે હવે બહુ વધારે કોમેન્ટો કરશે ને તો આપણે એક કામ કરવા હોય રાખ્યું હોય કામ
ગોપી તો દીકરા આમાં વાગશે કાંઠો હો કે કામ નથી કરતા એટલે કામ કરવા વાળા રાખવાના એમ.
તો કાંક તો કરવું પડે ના, કોમેન્ટો બહુ આવશે કાંઈ કામ નથી કરતી એમ.
તો હાલો કામ કરવા જતા રહી, કાંઈક ડોબા બોબા પાઈ આવી પાવાના છે, કે કામ બાકી હશે નહીં સિવાય
હા, અમારા ઘરે કોને કામકાજ કરવા હોય, રસોઈનું ને એવું બધું બનાવવા, વાયદા કાઢવા, ડોબા દવા, એવું બધું કામકાજ કરવા કોને આવું છે? કોમેન્ટ કરો. હા
આપણે શિવાની બેન ને રાખતા હોય તો તમારે બધાને એવું કામકાજ હોય તો હોય આવો.
હા
બાય બાય ટાટા. એને લઈ જાય એટલે છોકરા અને છોકરા બધા અત્યારે અહીંયા આવતા રહે.
હા, હવે આપણે કામ બહાર નહીં પછી ભાઈ ને અંકિતાને કોઈને કામ તો ન કરવું પડે. એ
આપણે મારે ન કરવું પડે ને હું કામ કરું છું તો તમને બધાને કઈ ખ્યાલ નથી, તમને બધાને કઈ નજરમાં આવતું નથી મારું કામ. તો અમે તો એમ કરવી કે કોઈને કામ ન કરવું પડે, એક કામ વાળી બાય રાખી દેવી.
કામ વાળે જે કોઈને કામ કરવા આવે એ બધા મણો કોમેન્ટો કરવા. હાલો,
અને શિવાની ને રમાડવી પડે, શિવાની ને હોતા.
બધું કામકાજ હોય ને પછી જોવાનું ભાઈ કેટલું કામ છે કે નહીં, એમ ખબર પડે ને
હા, પછી ખબર પડે ને કે રિંકલબેન કેટલું કામ કરે છે કે નથી કરતા એમ. આ બધું ઘરકામ ને એવું બધું કરે ને એકવાર આવીને અહીંયા તો ખબર પડી જાય.
એમ. મેનમાં જો વાહિદા કાઢવાના હોય, ડોબાને પાણી પાવાના, નીંદ પૂળો હોય, એમાં બાકી હોય શિવાનીને રમાડવાની હોય, બપોરનું જમવાનું, સાંજનું, સવારનું, એ બધું હોય. અને આપણે કેવું થાય, શૂટિંગ કરવાનું થાય ત્યારે આપણે વ્લોગિંગનું
નહીં, ઘણા એની તો એવી કોમેન્ટ આવે છે કે કામ કરતા હોય ને એવું શૂટ ન કરતા હોય એટલે કે તમને બધાને એવું લાગતું હોય કે
ઘણા પાછા આપણી બાજુ રિસ્પોન્સમાં આપણી બાજુ સપોર્ટ કરે છે.
હા, એટલે એવું તમને લાગે કે આ લોકો કામ કરતા નથી કાંઈ એમ એવું બધું. એટલે બે કોરનો સપોર્ટ એમ કે સારો છે, વાંધો નહીં. તમ તારે તમને જેવી લાગતું હોય એવી રીતની કોમેન્ટ તમે કરજો. તમને એમ થતું હોય કે રિંકલબેન કામ નહીં કરતા તો એવી કોમેન્ટ કરજો. અને આપણે કાંઈ ખોટું લગાડતા નથી, આપણે જે કામ હોય આપણે આપણે કરતા જ હોય. તમે બધા એવી કોમેન્ટ કરો છો તો કે મને કાંઈ ખોટું ન લાગે, એવું ન લાગે કે આ બધા આવી કેમ કોમેન્ટ કરે છે કે હું કામ નથી કરતી એમ, મને કાંઈ ગુસ્સો નથી આવતો. શિવાની બેને અને એના પપ્પાએ બે મેચિંગ કર્યું છે.
મેચિંગ કર્યું લે બાપ દીકરી
બ્લેક શર્ટ છે તો અમારે શિવાની બેનને હોતન બ્લેક કલરનું શર્ટ છે, પછી ક્રીમ કલરનું પેન્ટ, તો શિવાની બેનને પણ પેન્ટ ક્રીમ કલરનું છે. ઈ કેડિયાર છે, બાજો કેડિયાર પૂરું આવ્યા. ખબર પડી? પડી ગઈ છે. મોરસ ન ખાય,
ઘી ન ખાય,
ઘી ન ખાય અને ભડકું ન ખાય. અને આમાં બધે કેડીઓ હાલી જતી હોય જો, ઈ પછી ખાય કેડિયાર પૂરે. આમાં બધે કોરે કોરે એવી સરસ મજાની કેડીઓ હાલી જતી હોય ને. એટલું મારે હાર્ડ વર્ક કરવું પડે છે, આ હાલે નહીં.
નવી નવાઈ ની આજ ભેં પાય.
લે, આજ નહીં હો, ભાવ જ છું. હવે તો શિવાની પપ્પા એમ કરે છે.
કોઈ જ કઈ કામ જ નથી કરતી.
ભેંસને પાવ જ છું, હું કઈ નહીં પાતી હો.
તય.
પડી જાત હું ત્યાં 2 વાગે ને પાડે તા. હવે ટાઢો પર થઈ ગયો છે એટલે હવે ભેંસમાં પાણી નથી નાખવું. બપોરે પાવા લાવીને ત્યારે ભેંસને ધમાર દેતા હોય. હવે સરસ મજાની ભેંસ પાણી બાણી પી લે ને અને પછી આપણે ફરજે પાછા લઈ જઈશું, ના બાંધી દઈશું અને પછી ભેંસને દોવાનું કામ કરશું. દોવાઈ જાય પછી વાળું પાણીનું કરશું. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવ્યો રહ્યો, કેમ કે આજ તો મહેમાન બધા આવ્યા હતા, બેનું આવ્યા હતા અને બહુ મજા આવી ગઈ બધા હારે. અને પ્રસાદી લીધી ને દાદાના દર્શન કરવા ગયા એટલે બહુ જ મજા આવી અને બહુ જ આનંદ આવ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. अभी देखो, ये सारा गोबर है वो मेरे को उठाकर फेंकना है। हमारे जो कहते हैं गुजराती में उकड़ा। <laughs>